તો ફાઇનલી મિત્રો અમે ઢીમા આવી ગયા છે અને આ જો પાછળ દેખાય તે મિત્રો મંદિર છે ધરણીધર ભગવાનનું. તો ચાલો હવે તમને હું દર્શન કરાવું. તો હવે મંદિરની અંદર જઈ રહ્યા છે અને જો આ છે મિત્રો ધરણીધર ભગવાનનું મંદિર. તો મિત્રો આજે આપણે આવ્યા છે ઢીમા, જ્યાં ધરણીધર ભગવાનનું મંદિર આવેલું છે. અને ચાલો આપણે એમના પૂજારી પાસે જઈએ અને થોડી આપણે મંદિર વિશે માહિતી લઈએ. તો આ છે આપણે મંદિરના પૂજારી અને મિત્રો હવે આપણે એમને થોડી મંદિર વિશે જાણકારી લઈશું. તો આ છે મંદિરના પૂજારી અને ચાલો આપણે એમને થોડું એવું પૂછીએ, મંદિર વિશે આપણે થોડી માહિતી લઈએ. તો
મારું નામ સેવક અજીતભાઈ, મંદિરનો પૂજારી છું. આપણે જે આ મંદિર છે ધરણીધર ભગવાન નામથી ઓળખાય છે અને આ જે વિષ્ણુ સ્વરૂપ જે કહેવાય ને એ વિષ્ણુ સ્વરૂપ જ છે. અને આ ધરણીધર ભગવાનની પહેલા અહીં વારાહ ભગવાનની મૂર્તિ હતી. એ જે અલાઉદ્દીન ખિલજી બાદશાહ થઈ ગયો એ વખતે એ ગુજરાતના બધા મંદિરો સોમનાથની લાઈનના જે તોડતો આવ્યો એ ટાઈમે એ ધીમા પણ આવ્યો હતો અને એ ટાઈમે વારાહ મૂર્તિને ખંડિત કરી અને પછી અહીંયા જોડે ઢીમણનાગ મંદિર છે ગોગ દેવતાનું, તો ત્યાં ગયો, ત્યાં ખંડિત કરવાની કોશિશ કરી ઢીમણનાગ મંદિરને, મૂર્તિને, ગોગ દેવતાને, પણ ત્યાં ભમરા છૂટ્યા એટલે ત્યાંથી સૈન્ય હાથે નાસી ગયો. પછી જ્યારે જે આ વારા મૂર્તિ હતી એને ખંડિત કરી, પછી આ જે સિંહાસન હતું ને એ સિંહાસનની દોઢસો વર્ષ એમને એમ સિંહાસનની પૂજા કરી. પછી મૂર્તિ હતી જે વારા મૂર્તિ, એની જાંઘમાંથી આપણે જ્યાં જોડે મહાદેવ છે, જાંગેશ્વર મહાદેવ કહેવાય છે, અને જાંઘમાંથી આપણે મહાદેવનું પેલું સ્વરૂપ બનાવ્યું છે અને એને ત્યારથી જાંગેશ્વર મહાદેવ તરીકે પૂજાય છે. પછી ત્યારે એ ટાઈમે જે સેવા કરતા હતા જે પૂજારી ગદાધર સેવક કરી, એમને ભગવાનને બહુ પ્રાર્થના કરી કે હવે આ જે સિંહાસન છે એની પૂજા કરીએ તો એના બદલે કોઈક અલૌકિક સ્વરૂપ જો અહીં બિરાજે તો અમને સેવા કરવાનો આના એક અનેરો આનંદ મળે. પછી એ ટાઈમે જે આ ગામમાં એક બીજા પટેલ હતા રુદાભાઈ કરડ, એ પણ બહુ પરમ ભક્ત હતા.
હમ
એ અને જે આ પૂજારી શ્રી આ જોડે એમની બેઠક અને બહુ ભાવિક હતા, બે મિત્રો હતા. એટલે એમને વાત કરી કે આપણે, એટલે પછી એક દિવસ ભગવાને સ્વપ્નમાં અંદર એમને પૂજારીને સપનું આવ્યું, એની અંદર કીધું કે આ આ જગ્યાએ મૂર્તિ છે. હવે એ જ સપનું પાછું પેલા પટેલ જે રુદાભાઈ કરડ છે એમને આવ્યું કે જે વાંસવાડા રાજસ્થાનમાં છે, વાંસવાડાના ડુંગરોની અંદર જે અમુક જગ્યાએ જે જાડી ઝાખરાઓની અંદર એમને જે નિશાની આપી કે આટલા ડગલા ને આ રીતે મૂર્તિ છે, ત્યાં તમે લેવા આવો.
હમ
એટલે પછી બંને બીજે દિવસે ભેગા થયા કે મને આ રીતનું સપનું આવ્યું, પેલા ભાઈ કે મને બી આ રીતનું સપનું આવ્યું. એટલે પછી એમણે ભગવાનને વરે વિનંતી કરી કે જો આ સાચું હોય બધું તમે જે કીધું એ, તો કંઈક સંકેત આપો. એટલે બીજા દિવસે વળી પાછું સ્વપ્નની અંદર ભગવાને કીધું કે એમને જે પેલા પટેલ હતા રુદાભાઈ કરડ, એમને ગાય હતી, તો એમને જો ગાયને બે વાછરડા આવે અને વાછરડાની અંદર કપાળે તિલક હોય, વાછરડાને કપાળે તિલક હોય તો આ સાચું માનવાનું. અને જે એમને ગાયને બે વાછરડા જન્મ્યા અને એ કપાળે તિલક વાળા જ હતા. પછી છ મહિનાના થાય પછી કે તમે લઈને આવજો, સપનામાં કીધું. એટલે છ મહિનાના જે વાછરડા થયા એટલે બળદ ગાડું લઈ અને ત્યાં વાંસવાડાના ડુંગરમાં ધરણીધર ભગવાનની પ્રતિમાને લેવા આ બંને ભક્તો ગયા. અને જે રીતે સંકેત સપનામાં આપ્યો તો ભાઈ આ આટલા અંતરે અને આ રીતે છે એ પ્રમાણે જ ત્યાંથી મૂર્તિ ગાડામાં પધરાવી અને લઈને આવતા હતા. જે સિરોહી સ્ટેટ આવે છે રાજસ્થાનમાં, સિરોહી સ્ટેટના રાજવીએ આ મૂર્તિ જોઈ તો એને એમ થયું કે આ મૂર્તિ અહીંથી જવા દેવી નથી. એણે દબાણ કર્યું કે અહીંથી તમે જો મૂર્તિ મૂકીને જતા રહો, નહીતર અમે તમને કેદ કરી દઈશું, આ રીતનું દબાણ કર્યું. આ પછી આમણે ભગવાનને વિનંતી કરી કે હવે આનો કંઈક રસ્તો કાઢો. એટલે ભગવાને જે પેલા રાજાને સ્વપ્ન અંદર કીધું તું જો જવા દે બરોબર છે, બાકી પછી તારો એની અંદર ખેદાન મેદાન થઈ જશે. પછી રાજા ગભરાઈ ગયો. એટલે રાજાએ શરત મૂકી કે ભાઈ એના બરોબર સોનું આપો. હવે એ ટાઈમે તો સોનું લઈને તો ગયા ના હોય. એટલે એમણે ભગવાનની વિનંતી કરી જો ભગવાન કંઈક તું અમારા ભેળો રહી અને કંઈક આનો રસ્તો. એટલે પછી ભગવાને પ્રેરણા કરી એટલે એમણે પેલું ત્રાજુ મંગાવ્યું. ત્રાજવાની અંદર એક બાજુ ભગવાનની મૂર્તિ મૂકી અને જે કાનમાં ઠાંસીઓ કેવરાય કે જે વાળી કેવરાય, એક બાજુ વાળી કે ઠાંસીઓ એ મૂકી અને ભારોભાર ભગવાન તોળા. અને ત્યાંથી પછી વિક્રમ સંવત ચૌદસો સિત્તોતેર ના દિવસે જેઠ સુદ અગિયારસ દિવસે પ્રતિષ્ઠા કરવામાં આવી. આશરે છસો એક વર્ષ થયા. અહીં દર પૂનમે મેળો ભરાય છે. પછી કારતક મહિનાની અંદર પંદર દાડા દીપમાલિકા અને અંદર બધા દીવો જલાવે છે અને અનેક લોકોને બહુ પરચા પણ મળી ચૂક્યા છે.
તો મિત્રો, આ હતા મંદિરના પૂજારી, એમને સરસ મજાનો આપણે ધરણીધર ભગવાનનો ઇતિહાસ જણાવ્યો. તો મિત્રો, તમે આ ચેનલમાં નવા હો તો આ વીડિયો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે મંદિરના લગતે સારા એવા વીડિયો બનાવીએ છીએ. તો આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા અવનવા વીડિયો તમને આ ચેનલમાં જોવા મળી રહેશે.